Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે શરીરના કે માથાના દુખાવામાં રાહત આપે, સાથે જ યાદશક્તિ વધારે એવા સરસ મજાના healthy laddoo બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો આ લાડુ બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે એ હું તમને પહેલાં બતાવી દઉં છું. તો અહીંયા બસો ગ્રામ જે સૂકા ટોપરા આવે છે એને છીણીને લીધા છે. આનું છીણ માર્કેટમાં તૈયાર પણ મળતું હોય છે અને જો ઘરે તમે આ રીતે છીણ બનાવતા હોય તો જે મીડિયમ સાઇઝની છીણી હોય એનાથી તમારે આનું છીણ કરવાનું છે. આની સાથે જ બસો ગ્રામ જે સૂકી ખારેક આવે છે એનો મિક્સરમાં દળીને પાવડર બનાવી દેવાનો. આ પાવડર પણ માર્કેટમાં તૈયાર મળતો હોય છે અને આ પાવડર મેં તૈયાર જ લીધેલો છે. ઘણીવાર ખારેકમાં એવું બનતું હોય છે કે મિક્સરમાં એ બરાબર ગ્રાઇન્ડ નથી થતી, તો તમને જો આ રીતે તૈયાર ખારેકનો પાવડર મળે તો તમે એ લઈ શકો છો. પછી એકસો એંસીથી બસો ગ્રામ જેટલું મિક્સ ડ્રાયફ્રૂટ લેવાનું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. આ બધાની ક્વોન્ટિટી તમને જે પણ વસ્તુ વધારે કે ઓછી પસંદ હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. પછી જે બાવળનો ગુંદર આવે એ લેવાનો છે, તો ગુંદર અહીંયા પચાસ ગ્રામ લીધો છે. અને લાડુના બાઇન્ડિંગ માટે સાથે જ શરીરના દુખાવામાં રાહત આપે એ માટે આપણે અડદનો લોટ લેવાનો છે. તો અડદનો જે કરકરો લોટ આવે એ લેવાનો અને આ મેં દોઢસો ગ્રામ લીધો છે. આની સાથે આપણે સાડી ત્રણસો ગ્રામ એટલે કે ત્રણસો પચાસ ગ્રામ ચોખ્ખું ઘી લેવાનું છે અને એટલી જ ક્વોન્ટિટીમાં એટલે કે અઢીસો ગ્રામ આપણે સમારેલો ગોળ લેવાનો છે. થોડી કિસમિસ નાખીશું, ઓપ્શનલ છે, આમાં તમારે કિસમિસ ના નાખવી હોય તો સ્કીપ કરી શકો છો. પછી આ છે સફેદ મુસળીનો પાવડર, આ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો આ રીતની સફેદ મુસળી માર્કેટમાં મળતી હોય છે, જેને તમારે મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને આ રીતે એનો પાવડર બનાવી દેવાનો. તો આ લગભગ આપણે બે ચમચી જેટલો લેવાનો છે અને આ તમને કોઈ પણ મોટી કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે. તો હવે આપણે જાડા તળિયાવાળી કઢાઈ લેવાની અને એમાં બે ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું. ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે ડ્રાયફ્રૂટ લીધું છે એને રફલી ચોપ કરી લેવાનું છે, જેથી એ ઘીમાં સરસ રીતે સંતળાઈ જાય. તો ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે આ ડ્રાયફ્રૂટ આમાં એડ કરી દેવાનું. તો અહીંયા મેં કાજુ અને બદામને ચોપ કર્યું છે, પિસ્તાને ચોપ કરવાની જરૂર નથી હોતી. અને જ્યારે પણ આપણે ડ્રાયફ્રૂટને કોરું યુઝ કરીએ, એટલે કે પલાળ્યા વગર યુઝ કરતા હોઈએ, ત્યારે એને કોરા કપડાથી લૂછીને પછી યુઝ કરવાનું, કેમ કે ડ્રાયફ્રૂટની ઉપર ડસ્ટ લાગેલી હોય છે. ધીમા ગેસ ઉપર લગભગ આપણે આને દોઢથી બે મિનિટ માટે સાંતળવાનું છે. આ રીતે ડ્રાયફ્રૂટને થોડું શેકીને પછી લાડુમાં યુઝ કરવાથી આપણે જે લાડુ બનાવીએ એ લાંબો ટાઈમ સુધી સારા રહેતા હોય છે અને સાથે જ આ રીતે સાંતળવાથી ડ્રાયફ્રૂટનો ટેસ્ટ પણ વધી જાય. તો હવે ડ્રાયફ્રૂટ સરસ રીતે શેકાઈ ગયું છે, આને આપણે એક થાળીમાં લઈ લેવાનું.
ફ્રેન્ડ્સ, આની સાથે જ મેં ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા વસાણાની રેસીપી બતાવેલી છે. સાથે જ મેં લાસ્ટ વીક તમારી સાથે એકદમ સરળ મેથડથી અને ચાસણીની ઝંઝટ વગર અડદિયા પાક કેવી રીતે બનાવવો એ પણ બતાવ્યું છે. તો તમારે જો અડદિયા પાક બનાવવો હોય તો ત્યાંથી તમે એ રેસીપી જોઈને બનાવી શકો છો. ફરીથી આમાં એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે અને ગેસની ફ્લેમ હાઈ કરીને ઘીને સરસ રીતે ગરમ કરવાનું. ગુંદરને પણ આપણે ખાયણીમાં સહેજ અધકચરો કરી લેવાનો અને બધો ગુંદર એક સાથે નથી ઉમેરવાનો, થોડો થોડો કરીને ફ્રાય કરવાનો, જેથી સરસ રીતે ફ્રાય થાય. જો તમે ઘી વધારે ક્વોન્ટિટીમાં લીધું હોય કે મોટી કઢાઈ લીધી હોય તો તમે એક સાથે પણ ફ્રાય કરી શકો છો. ગુંદર તળાશે એટલે એકદમ સરસ રીતે ફૂલી જશે. તો ગુંદર સરસ રીતે તળાઈ ગયો છે, આને એક ડીશમાં લઈ લેવાનો છે. હવે બાકીના વધેલા ઘીમાં જે આપણે સૂકું ટોપરું લીધું છે એને શેકી લેવાનું. આ ઓલરેડી ડ્રાય જ હોય એટલે આને વધારે શેકવાની જરૂર નથી હોતી. ફક્ત આમાં થોડું કદાચ વાતાવરણના લીધે મોઇશ્ચર હોય તો એ નીકળી જાય, સાથે જ લાડુ લાંબો ટાઈમ સુધી સારા રહે એટલે આપણે આને શેકવાનું છે. તો આ રીતે આપણે આ સૂકા ટોપરાને બે મિનિટ માટે શેકી લઈએ. એ પછી આમાં જ આપણે જે ખારેકનો પાવડર છે એ પણ ઉમેરી દેવાનો અને આને આપણે એક મિનિટ માટે શેકવાનો છે. બીજું ઘી ઉમેરવાની જરૂર નથી, આ રીતે આને કોરું શેકવાનું છે. તો ખારેક અને ટોપરું સરસ રીતે શેકાઈ ગયું છે. ગેસ બંધ કરીને આ બંને વસ્તુને આપણે એક મોટા વાસણમાં લઈ લેવાની. હવે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું. ઘી ગરમ થઈ જાય એટલે જે અડદનો લોટ આપણે લીધો છે એને આમાં ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકવાનો છે. અત્યારે નાની ઉંમરમાં જ બધાને શરીરના દુખાવા, ઘૂંટણના દુખાવા એવું થતું હોય છે. સાથે જ મોબાઈલ અને કોમ્પ્યુટર, લેપટોપનો ઉપયોગ વધવાને લીધે આંખો દુખવી કે આંખોના નંબર આવવા એવું વધતું હોય છે. તો આ રીતના લાડુ જો તમે આખો શિયાળો બનાવીને ખાઓ તો ઘરમાં રહેલા દરેક વ્યક્તિ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. આમાં થોડું ઘી ઓછું લાગે છે તો મેં બીજું એક ચમચી જેટલું ઘી આમાં એડ કર્યું છે. અડદનો લોટ ઝીણો અને થોડો કરકરો બે રીતના મળતા હોય છે. તો જ્યારે પણ તમે શિયાળામાં વસાણું બનાવો ત્યારે જે અડદનો કરકરો લોટ હોય એ જ યુઝ કરવાનો. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક જરૂરથી કરજો. તમારા એક લાઇકથી મને નવા નવા વીડિયો બનાવવાનું ઘણું મોટિવેશન મળી જતું હોય છે. જેમ જેમ અડદનો લોટ શેકાતો જશે એમાં ફૂલવા લાગશે, સાથે જ એનો કલર પણ બદલાઈ જાય અને આમાંથી ખૂબ જ સરસ સુગંધ આવવા લાગે.
હવે તમારી પાસે જો અડદનો લોટ ના હોય તો તમે આટલી જ ક્વોન્ટિટીમાં ઘઉંનો લોટ લઈ શકો, પણ ઘઉંના લોટથી બાઇન્ડિંગ મળી જશે. પણ આપણે જે હેલ્થ બેનિફિટની વાત કરીએ છીએ કે જે અડદનો લોટ શરીરના દુખાવા માટે ખૂબ જ ફાયદાકારક હોય, તો એના માટે સ્પેશિયલી તમારે લાડુ બનાવવાના હોય તો તમારે અડદનો લોટ જ ઉપયોગમાં લેવાનો. અને અડદના લોટના બદલે જો તમારે સિંગોડાનો લોટ લેવો હોય તો એ પણ લઈ શકાય. તમે જોઈ શકો છો ધીરે ધીરે આ મિશ્રણ ફૂલવા લાગ્યું છે, સાથે જ આમાંથી કલર પણ બદલાવા લાગ્યો છે. તો હવે લોટ લગભગ શેકાઈ જવા આવ્યો છે. આ ટાઈમે આપણે જે સૂકી દ્રાક્ષ લીધી છે એ આમાં એડ કરી દેવાની, જેથી આ પણ થોડી આમાં સંતળાઈ જશે. તો હવે લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. ગેસ બંધ કરી દેવાનો અને છેલ્લે આમાં જે મુસળી પાવડર લીધો છે એ એડ કરી દેવાનો છે. આને વધારે શેકવાની જરૂર નથી હોતી, ફક્ત આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે ઉમેરી દેવાનો. હવે આ શેકેલો લોટ આપણે જે મોટા વાસણમાં ટોપરું અને ખારેક કાઢ્યું હોય એમાં લઈ લેવાનો અને થોડું મિક્સ કરી દેવાનું, જેથી આની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. તો આ રીતે આને રફલી મિક્સ કરીને મૂકી દેવાનું છે. હવે જે ડ્રાયફ્રૂટ આપણે સાતળીને રાખ્યું છે આનો અધકચરો પાવડર કરી દેવાનો અને જે ગુંદર તળ્યો છે એનો ઝીણો પાવડર કરી દેવાનો છે. તો આપણે પાવડર બનાવીએ ત્યાં સુધીમાં વાટકામાં જે બાકી વધેલું ઘી છે એ પણ આપણે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તો આ રીતે મેં ગુંદરનો એકદમ સરસ ઝીણો પાવડર કરી દીધો છે. તો અત્યારે મેં આ રીતે એનો અધકચરો ભૂકો કર્યો છે. હવે જે ઘી ગરમ થવા માટે મૂક્યું હતું એ પણ થોડું ગરમ થઈ ગયું છે. તો જે ગોળનો ભૂકો છે એ આમાં ઉમેરી દેવાનો. મારા ઘરમાં કોલ્હાપુરી ગોળ વપરાય છે એટલે મેં એ ગોળ લીધો છે. તમે દેશી ગોળ વાપરતા હોય તો એ પણ લઈ શકો છો. ગરમ ઘીમાં ગોળને સરસ રીતે ઓગાળી લેવાનો છે. તો આ લાડુ બનાવવા માટે ના તો તમારે કોઈ ચાસણીની ઝંઝટ છે, ના ગોળનો પાયો કરવાની ઝંઝટ છે. ખૂબ જ સરળતાથી અને એકદમ ટેસ્ટી આ લાડુ બનીને તૈયાર થાય છે. અને આને બનાવવામાં વધારે સમય પણ નથી લાગતો. જો તમે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરીને રાખો તો ફક્ત દસથી બાર જ મિનિટમાં આ લાડુ બની જાય છે. ગોળને હંમેશા આ રીતે ઝીણા ભૂક્કાના ફોર્મમાં અથવા તો સમારીને જ યુઝ કરવાનો, જેથી એ ઘીમાં સરળતાથી કૂક થઈ જાય. જો તમે મોટા ટુકડાવાળો ગોળ લીધો હશે તો એને કૂક થવામાં થોડો વધારે સમય લાગતો હોય છે અને એના લીધે જે ગોળ પહેલાં ઓગળવા લાગ્યો હોય એનો પાયો થવા લાગતો હોય છે. બસ હવે ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. આ મિશ્રણમાં એક ઉભરો આવી જાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો. તો તમે જોઈ શકો છો આ રીતે આ મિશ્રણ ફૂલવા લાગ્યું છે. બસ આનાથી વધારે આપણે એને કૂક નહીં કરવાનું. હવે ગેસ બંધ કરીને એક બે વાર આ રીતે આને હલાવી લેવાનું છે. તો હવે આ ગરમ ગરમ ઘી અને ગોળવાળું મિશ્રણ આપણે જે મોટા વાસણમાં બધી વસ્તુ ભેગી કરી છે એમાં એડ કરવાનું.
પહેલાં એને ચમચાથી કે સ્પેચ્યુલાથી થોડું મિક્સ કરી દેવાનું છે. જેને શિયાળામાં વસાણું ખાવું નથી ગમતું એ લોકોને પણ જો તમે આ લાડુ બનાવીને આપશો તો એને પણ આ ખાવાની ખૂબ જ મજા આવશે, કેમ કે આ લાડુ હેલ્ધી તો છે જ, સાથે જ ખૂબ જ ટેસ્ટી છે. તો નાના બાળકોને પણ રોજ સવારે એક લાડુ આ ખાવા આપી દો તો એ બીજો કોઈ નાસ્તો ના કરે ને તો પણ ચાલે. હવે આ મિશ્રણને આપણે લાડુ વાળી શકીએ એટલું ઠંડુ થવા દેવાનું છે. સાવ ઠંડુ નહીં કરી દેવાનું, કેમ કે જો તમે આ મિશ્રણને સાવ ઠંડુ કરી દેશો તો ઘી બધું આમાં મિક્સ થઈ જશે અને પછી તમને લાડુ વાળવામાં થોડો પ્રોબ્લેમ થશે. તો આ નવસેકું ગરમ હોય એ ટાઈમે જ લાડુ વાળવા લાગવાના. તો આ મિશ્રણ ફટાફટ થોડું ઠંડુ થઈ જાય એ માટે મેં એને બે ભાગમાં વહેંચી દીધું છે. તો જે પણ સાઇઝના તમારે લાડુ બનાવવાના હોય એ પ્રમાણે મિશ્રણ લઈને આમાંથી લાડુ બનાવવાના. થોડું ભાર દઈને આને દબાવવાનું છે અને જણાવ્યું એ પ્રમાણે આ મિશ્રણને તમારે સાવ ઠંડુ નહીં થવા દેવાનું. થોડું ગરમ હોય ને એ ટાઈમે જ લાડુ વાળવાના, તો એમાંથી તમને આ રીતે ઘી અલગ થયેલું દેખાશે. તો આ રીતે હું મીડિયમ સાઇઝના લાડુ બનાવીને તૈયાર કરી દઉં છું. તો આ રીતે મેં બધા લાડુ બનાવીને તૈયાર કરી દીધા છે અને અત્યારે જે માપ લીધું એનાથી આ સાઇઝના અઠ્યાવીસ લાડુ બનીને તૈયાર થયા છે. તો લાડુની સાઇઝ તમે કઈ રાખો છો એના ઉપર ડિપેન્ડ છે કે કેટલા લાડુ બનીને તૈયાર થશે. લાડુને સેટ થવામાં અડધોથી પોણો કલાક જેટલો સમય લાગતો હોય છે અને આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનાથી દોઢ મહિના સુધી સ્ટોર કરી શકો છો.